પદમલા–નંદેસરી જતી મુખ્ય હાઈવે Line ઉપર આજે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે આવી રહેલું એક વિશાળ કન્ટેનર ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડ વચ્ચેનું ડિવાઈડર કૂદીને રોંગ સાઈડ ઉપર ધસી ગયું હતું. અનિયંત્રિત બનેલું ટ્રેલર સીધું સામે આવેલી એક ખાનગી એસ્ટેટના મુખ્ય ગેટ સાથે અથડાઈ અને બાદમાં એસ્ટેટની ઓફિસમાં ધડાકાભેર ઘૂસી ગયું હતું. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ગેટ અને ઓફિસ પાસે હાજર બે વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બંનેને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ટ્રેલરની ટક્કરથી એસ્ટેટનો લોખંડી ગેટ સંપૂર્ણપણે વળી ગયો હતો, તેમજ ઓફિસના બાંધકામને પણ ભારે નુકસાન થયું હતું. આ ઘટનાને પગલે હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને થોડો સમય ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ હતી. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા મુજબ, ટ્રેલરની ગતિ એટલી વધુ હતી કે ડિવાઈડર કૂદ્યા પછી પણ તે અટકી ન શક્યું અને સીધું ઓફિસની દિવાલ તોડીને અંદર ઘૂસી ગયું હતું. સદનસીબે મોટી જાનહાની થતાં ટળી હોવાનું કહેવાય છે.